હાલો મિત્રો, રાજપરા ઠાડેજમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે અને અડધી કલાકથી ભૂકા બલા છે, કડાકા ભડાકા સાથે વીજળી પણ શરૂ થઈ ગઈ છે. ને હવે તમને વરસાદ બતાવું કેવો આવી રહ્યો છે વરસાદ તે જુઓ તમને. આ ભાદરવો ઉતરી ગયો માનો હાલે બે ત્રણ હરાત બાકી છે તોય વરસાદ બંધ નથી થતો. તો ખેડૂતની કઠણાઈ, આમ તો બધાની કઠણાઈ, ખેડૂતની કઠણાઈ હોય એટલે તો તમને વરસાદ બતાવું તો ધોધમાર અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો નીપજમાં તો સિંગ છે, બાજરી છે, બધું બગડે જ છે. તો જુઓ અત્યારે રાજપરામાં ફૂલ વરસાદ પડી રહ્યો છે ધોધમાર, જુઓ તમે પવન સાથે અને કડાકા ભડાકા કરી રહ્યા છે વરસાદ. રાજપરા ઠાડેજમાં ફૂલ વરસાદ છે. હા, કડાકો છે આગળ, સાંભળો તમે જોજો, વીજળી તો થઈ ગઈ છે. હા, આગળ કડાકો થાય, જોવો છો ને કડાકો એમ છે ત્યારે. હા, બંબા મળ્યા પડાવો પાણી નેવાના હો. આ તો નેવું અવળું પડતું લાગેલા ભાઈ, પતરું તરાણું છે આમાં. કાવી જાય નેવું અવળું પડતું લાગે આમાં, આ પાણીનો બંબો.
હો હા, અવળું પડે એટલે રાયમો ને હારો.
કેમ વરસાદ જાય મો? જોવો જી, આવું છે અત્યારે કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થઈ ગયો છે રાજપરા ઠાડીચમાં.
હા, એમ હાડે જ રાજપરા.
હમ રાજપરા તો હવે તો મિત્રો ખેડૂતને નુકસાન ને આમ તો બધા નુકસાન, કારણ કે દાડી વાળાને દાડી પડે. કાવી જાય
પાલીતાણા પાલીતાણામાં નથી હો.
પલટાણમ નથી હાલમાં, હાલમાં પલટાણમ નથી, પણ આગળ પોક્ષે કરો કારણ કે બધે વરસાદ હશે.
હાલો, અમારો પગ છે ખરો પાલીતાણા, બાકી હાલમાં નથી અત્યારે.
ખેડૂતને નુકસાન એટલું બધા મજૂરને નુકસાન, કારણ કે દાડી જ્યાં ગયા હોય રજા આપી દે, જવા ચાલો ભાઈ કામ પત્યું, વરસાદ આવે એટલે હવે તો પાંચ દી સુધી આવતા નહીં ખેતરમાં, પાંચ દી પૈ ગયા.
ફોટો હોય નો આવતા.
હે
હા, પાંચ નું નામ
પાંચ દી સુધી આમાં વિજય ખેડૂતને શું તમે કરો એલા?
કોણ અત્યારે?
હા, અરે મોબાઈલ પેકિંગ થાય છે જો
અત્યારે હાલમાં હીરા છે. હા હા
કાં વિજય, વરસાદ એટલો જોરમાંથી આમ જો આગળ તો કઈ બતાતું નથી. જોવો તમે કેટલો વરસાદ છે. વાહ વાહ, જાયમાં હો બા કડાકા ના ભડાકા.
હા.
હા જો મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને અહીંયા વરસાદ જામી ગયો છે ને જો છત્રી લઈને આટા મારે છે. આવ કાદા લે હાલે અલા વિડીયો ઉતરે છે.
આવે લે.
હા, કેવા વરસાદ પાણી, વરસાદ કેવા છે તમારા મલકમાં?
મલકમાં બહુ હારો.
એમ ને ભૂગળા કાઢી નાખ્યા ને હવે ના બે હું નથી આવી, પણ હવે આ તો ખેડૂતની દશા શું થાય એ તો કયો હવે તમે.
ભૂખલા કરી ગયા, ભૂખલા કરી ગયા. એવું આ કદાચ આવ્યું છે હું. ભાઈ, હું બે જરૂર છે.
એવું છે તો વાંધો ને, સિંગમાં જરૂર બાજરો બાજરો
તો એ બધામાં જરૂર છે, સિંગમાં જરૂર હતી ફટાફટ.
એવું છે તો વાંધો નહીં ભાઈ, તો જાય
હા, સિંગમાં જરૂર હતી. હા હા, સિંગમાં જરૂર છે, ખરેખરી જરૂર હતી.
હે વરસાદ ની મજા આવી ગઈ ને તો મને તો એમ લાગે નુકસાન થાય, પણ નુકસાન નહીં થાય ને તો કોઈને, તો વાંધો નહીં ભાઈ.
હા, મેળ આવી ગયો. ના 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 ના, નુકસાન નહીં.
હા ભાઈ, ખેડૂત દીકરા એમ કે નુકસાન નહીં થાય એટલે આપણે એમ રાખી કે ભાઈ નુકસાન નહીં થાય એમ, બીજું હું.
હા બસ, હા બસ એમ થઈ ગયું તું.
હા હાલા રેડી તો. હા એટલે અહીંયા બબ્બા મોઢે શરૂ છે, જોવો તમે. હા જોવા, હા નેવા ધાર છૂટતી નથી પતરાની, એટલો બબ્બો છે તમે જોવો તો ખરા. ધોધમાર વરસાદ પડી, આવો તો વરસાદ ચોમાસામાં નથી આવ્યો એવો વરસાદ જામ્યો. તમે ફૂકા કાઢ ના કેવો જોવો તમે, ધોધ પડી રહ્યા છે. હા હા, મને એમ લાગે સ્વાથી વગર છેતરી ભરી દે હે. હે હા, આખું સામાવું આવો આવો વરસાદ આખું સામાવું નથી પડ્યો, પાછો છેતરી ભરતે એવું લાગે છે. આજ ભૂકા કાઢ નાખ્યા વરસાદ. તમે જોવો કડાકા ને ભડાકા થાય ધોધમાર. જોવો તમે, સંભળાય તમને કડાકા મિત્રો તો કોમેન્ટ કર્યો જરા. તો તમે વરસાદ તો જોવો ફૂકા કાઢે, એક રાહ થઈ ગયો પણ હવે આમાં જાવું કે ન જવું, બહાર નીકળવું કે નહીં એમ થઈ ગયું. નો પાણી ધોધમાર જાય. જોવો તમે બંબા પડે બંબા. હો તમે. હાલો મિત્રો, ચાલુ વરસાદમાં હું આવી ગયો મનસુખ પાસે. ધ્રુજતો ધ્રુજતો વરસાદ ઠાડે છે, એક ધારો શરૂ હતો અને અહીંયા આવ્યો હતો મનસુખે થરથરે જો આખો ટાઈટ નો થથરે કેવો મનસુખ વરસાદ
વરસાદ છે બહુ હારો છે વરસાદ.
હે
તમારે અમારે વરસાદ બહુ હારો છે.
ભૂકા કાઢ નાખ્યા ને તો તારા શાકભાજીમાં કેમ રે ધંધાનું?
ભૂકા કાઢી નાખ્યા. શાકભાજીમાં આપણે હાવ એકદમ મંદી.
મંદી ડાયરેક્ટ મંદી આવી ગઈ ને એક કલાકની અંદર મનસુખ ને મંદી ફૂલ.
હા મંદી જોવા જા, આ ડાયરેક્ટ મંદી આવી ગઈ તો
કારણ કે જો આ બધા ટમેટાના કેરેટ એમને પીડ્યા, કોબીનો ઢગલો પીડ્યો અહીંયા, જો કોબીનો ઢગલો છે, આ બધી કોબી જ ભરેલી છે.
ફૂલ મંદી. જો મારો માલ બધો પડ્યો. એમાં કોબી નો ટકરો દેખાડો.
તો મિત્રો વરસાદ આવતા મનસુખ ને બધા કરતા અત્યારે નુકસાન કહેવાય, કારણ કે આ તાત્કાલિક નુકસાન, હા તાત્કાલિક તરત જ નુકસાન, વરસાદ પડ્યા ભેગું તરત નુકસાન જ છે.
આ મોટા મોટું નુકસાન આવે. આ તાત્કાલિક નુકસાન.
આપને નુકસાન બતાવે પણ રાતા રાતા બતાવે, આ તો ડાયરેક્ટ આને મનસુખ ને નુકસાન બતાવી ગયું છે. કારણ કે ટમેટાના ઘરાક અત્યારે પછી જ આવવા રે, હાંજના વારે આવવા રે ને ચાર વાગ્યા પછી આવવા રે, તો ચાર વાગ્યા પછી મેઘરાજે એન્ટ્રી કરી દીધી.
ચાર વાગ્યા પછી મારી ઘરાકી ચાલુ થાય છે. હા મેઘરાજા એનથી પડતી છે.
હે ટાઈટ કેવી હોય દવા દે
ટાઈટ તો થોડી ઘણી હોય, આજે આજે પાડી નું બહુ.
એમ ને તો તારા માંડવો છે એટલે સારું છે બે, પણ એમાંય તે હુતા હુતા પાણી પી એવું છે બધું.
હા
હે બધે આમ જો ને પાણી તો પડે જ છે, પણ આમ થોડોક આમ કે ઓલા આંખ આડે કાન કહેવાય ને એવું છે બધું.
હા હા એવું છે.
તો મનસુખ નું ઝૂંપડું એવું છે અને મનસુખ નો સ્વભાવ નો તો દિલ દાતાર છે, કારણ કે ગમે આવ્યો ને હાલો ભાઈ વરસાદ થઈ ગયો ઉપાડો તમે ઈ ગયા. હવે હવે ખાલી કરવાની વાત ગમે છે, જે આવ્યું એ કે કાલ રળી લેવો, આજ તમે ખાઈને જલસા કરો એ કે તમ તારે કે કેમ મનસુખ?
હા હા, ખાલી કરવાની વાત. આવ્યું એ હાથમાં. બસ તમારી, હા, જય માતાજી, તમારી બધાની દયા.
તો હાલો મનસુખ, જય માતાજી. હો આવતા રહીજો બધા મનસુખમાં શાકભાજી લેવા માટે.
હા, આવતા મુલાકાતે લેજો સાહેબ.
હા,
અમે કઈ મોટા માણસ નથી, પણ જરૂર અવશ્ય મુલાકાત લેજો, કેમ કે કાંક વસ્તુ બકાલું હું સસ્તું આપી શકું એમ સૌ.
બીજી તો આપડી કઈ છે નહીં.
હા, બીજું તો કઈ છે નહીં.
પૈસા નથી મનસુખ પાસે, પણ બકાલું છે એ તમને ભાવમાં કરી દે. હા મિત્રો, તો મનસુખ પાસે જરૂર બકાલ શાકભાજી લેવા માટે પધારજો.
હા.
હા એમ.